તો કેમ છો મિત્રો, તમારું ફરીથી એક નવા હાલતા ચાલતા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે શિહોર, એકદમ મસ્ત અખ્યાણમાં લાઈવ કરવા. તો આજે આપણી ટીમ આવી ગઈ છે. તો આપણે જે ભરતભાઈ, જગા ભગત, પછી આપણે ભરતભાઈ બીજા મકવાણા, આ આપણે ભરતભાઈનો છોકરો ભીમાભાઈ.
આમાં મારા ફેમિલીના માવા છે.
તો
આ
તો મિત્રો, તમે બધાને અમારું લાઈવ અત્યારે નિહાળજો.
ક્યાં
અમે અત્યારે લાઈવ કરવા જઈએ છીએ, તો તમે અમારું અખ્યાન જોવાનું ભૂલતા નહીં મિત્રો. અમારી ચેનલનું નામ તો તમને ખબર તો હશે કે ઓફિશિયલ વિધાતા મેલડી ચેનલને ખાલી સર્ચ કરીને જોઈ લેજો અને લાઈક, શેર ને કમેન્ટ ભૂલતા નહીં મિત્રો. આ છે અમારા જીગા ભગત. આ તો અમારે ગાયક કલાકારમાં ગુંજતું એવું નામ તો જિગ્નેશ ભગત. હા, મોજ. આ
તો હમણાં શિહોર જાય, હાલો શિહોર જાય ત્યારે હમણાં થોડાક માણસો આવે છે, એટલે સમજે આવે એટલે થોડીક વાર લાગશે, હાલો આવી જાય હમણાં.
બીજનું પાછું આમંત્રણ લઈ જાય અને બીજને આમંત્રણ દઈ ગયા.
તો મિત્રો ફૂલ મીટિંગ હાલી રહી છે, તો હવે જોઈએ આપણે કેવું ચાલે છે. જો કેમ પણ આ બધા મીટિંગ હાલે અત્યારે, જો ફૂલ મીટિંગ હાલે આપણે.
આ ટેન્શન જ નહીં, ભજન નો મારે.
તો હજુ બે ત્રણ માણસોની જરૂર છે. તો એક માણસ ગાડી લઈને આવે છે, બીજા બે માણસો એના ઓલે છે, તો હવે આવે છે.
અને મામા આવે ગોપી મામા તો ઉછી
તો આપણે છે એ પાછા પાલીતાણામાં, પાલીતાણાથી આપણે જવાનું છે.
તો પાછા ઈ કે એમ તબલા લાવવો પડે.
જો આ પાલીતાણાનો ભાવનગર વાળો રોડ, આ બાપા સીતારામ ચોક, બાપા સીતારામ ચોક છે, આ બાપા સીતારામ ડેરી છે. હવે ડેરીમાંથી આપણે જવાનું છે, સમજ્યા? અત્યારે આ રોડ તો ભાવનગર રોડે રોડ આવે એટલે કેમ પણ જો એકબીજાને ફોન કરી કરીને આ ભાઈ તો ભૂત જેવા પણ.
હું વેરા કા તો હું એનો હાંજે નો નીકળું મેરા કે હાંજે જાઉં તો આપણે આ
હા હા, બધાને કોને ખબર કેવી છે, આપણે તો બ્લોક ખેંચવાનો હતો. એટલે આ નનુભાઈ જો અમારે નનુભાઈ નું કોને ખબર કાંઈ આમ બહુ જ જેવા હે.
કરવું કે પેટ્રોલ નખાયું થવું નહીં આપણે
કોને નખાય એવું છે? હે, નખાય એવું છે?
કે નથી નખાવું?
બોલ, નખાય એવું હોય તો હાલ નખાય એવું. હે હાલો મિત્રો, તો પેટ્રોલ નખાવતા આવીએ.
હાલ.
હાલો હાલો, તો પેટ્રોલ નખાવતા આવીએ. હાલો જલ્દી હાલો. અનિલભાઈ આવી ગયા છે, તો આપણે બહુ વાર જોઈને ત્યારે આમ જો 6:30માં તો આવી ગયા, સમજ્યા?
ઓલા બે હાલી આવે કોઈ
તમને ગાડી આપણી પાસે નહોતી.
તો જો આ અનિલભાઈ અમારે, અને તમને ખબર ને ધૂળેટી વાળા વ્લોગમાં આવી ખબર જોયા જ હશે. આ નનુભાઈ જો અહીંયા બેસી ગયા. અરે ભૂત જવા તું કે હું બેઠો હો? એ જો આ બે માણસો બીજા આવી ગયા આપણી યાર વાળા.
આ તને ક્યાંય નો મળ્યો? આ ક્યાંય નો મળ્યો તને?
એ હવે આમ તેમ ફરી ફરી હું મચ્છી
હા ભાઈ અનિલભાઈ ને હવે ખબર જ નથી પડતી ભાઈ ક્યાં ક્યાંથી દોડ્યા આવે.
મેલડી માં ઉભા રહેવામાં અમે આવી દીધી.
ઉભા રહ્યો ને માવો ખવડાવી દે.
તો અત્યારમાં જો મિત્રો ઘડીકમાં ગાડીઓ ભૂખી થઈ ગઈ, ઘડીકમાં તા તો પેટ્રોલ પૂરા ઊભા રહી ગયા. અગુ ભગત તો આપણે જો સીધા સીધા હાલવા જ માંડે.
હાલો મિત્રો, જય રામાપીર, જય માતાજી. આ બીજનું અમારે આયોજન રાખેલ છે અખ્યાનનું, એટલે સભા બધા માણસોને આમંત્રણ છે બહાર ભરનું.
તે તમારે 6, 6:30 વાગ્યા બોલો કા? હે કેમ એટલું બધું મોડું થયું ભાઈ?
મહેમાન આવી ભાઈ, એ ભાઈ વિડીયો કરે ભાઈ.
મહેમાન આવી ગયા હતા. હે
તો આમથી હાલે.
વીડિયો આમ કરે માવા ખવા દે.
તે વિડીયોમાં કઈ નડે નહીં માવો ખાવ તો તમે.
એ ભાઈ માવા લાવો ને યાર.
હે હે વિડીયોમાં
વિડીયોમાં માવા.
ત્યાં ઉપર ગુસ્સો મારતો રહી કા કોઈ.
નડે નહીં કઈ. હાલો હાલો, આપણે ગાડીઓ ભૂખી થઈ ગઈ, હવે ખવડાવી દીધું. હલે નનુભાઈ, હલે હવે મારે ભાઈ તમે. તો પેટ્રોલ પંપેથી આપણે નીકળી ગયા છીએ ને હવે તો આપણે જવાનું સીધું શિહોર, કેમ કે અત્યારે ધોળકવા મેલીમાં આપણે પાછું ઊભું રહેવાનું છે. એમાં પાછું એવું કેવું વચ્ચે પાણીની બોટલ નથી જતી. હવે ઉમે ઉમે જવું બાકી એને માગવાની સ્ટાઇલ જ નથી ખબર. આપણે આગળ હોય ત્યારે તમારે જોવું પડે કેમ માગી
નનકાની એવી આગતા ના આવડતી.
જોવાની ખબર ન પડે વધારે.
નનકાની આગતા ના આવડતી કેમ હોય?
અમારા નનુભાઈ આ કે તો 40-50 માં માની જાય. આ ઓલો ઓલો હોમાં હોય.
ઊભું રહેવાનું છે. અહીંયા ઊભું રહેવાનું છે.
અને આજમાંથી આવડન થઈ
થોડાક ઊભું રહેવાનું છે, સમજો. થોડાક મેલીમાં ઊભું રહેવાનું કીધું છે. અત્યારે બહુ માણસો હોય છે. તો મિત્રો બહુ એટલે બહુ માણસ છે. જો થોડાક મેલીમાં તો મિત્રો અહીંયા જો કેટલું માણસ જો હાલતું આવે, સમજે? એટલે આ બધા હારે રહેવું પડે આપણે. હારો તો અમે દેખાડી મેલી માતાજીના દર્શન કરાવી. તો ચાલો મિત્રો જોઈ શકો છો આટલું માણસ છે આપણે અહીંયા. તો આપણે મેલીમાના મંદિર તો અહીંયા વધારે પડતું માણસ વધારે હોય એટલે સમજ્યા. તો હા બોલો, અત્યારે રવિવારે આપણે અહીંયા બધું કામકાજ ચાલે છે. અત્યારે ફૂલ
ઓલા કાંઈ છે?
ભીગાભાઈ ફૂલ કામકાજમાં લાગી ગયા છે અત્યારે, સમજ્યા? એટલે વધારે પડતો હું એટલે હવે મેલીમાના દર્શન કરાવી દઈએ આપણે તમને. મેલીમાના આપણે દર્શન, આપણે મેલીમાં જો ભોળાનાથ.
પણ એમ નો હાલ.
તો હવે આપણે નીકળી છીએ પાછા થોડાક મેલીમાં આવ્યા છીએ એટલે પાછા બેગમાં બહુ વજન થઈ ગયો છે. એ વાલે ભાઈ તું આમ વ્યો જતો તારે.
એ ભાઈ મારો
એ ભીમા તું વ્યો જા ભાઈ, હાલ હાલ હાલ. ફૂલ માણસો હોય જાને યાર, વ્યો જા ને જા.
ના, હું આ બેઠી.
અરે મિત્રો જો જાય આપણી ટ્રેન, તો ફૂલ ટ્રેન ફૂલ મિક્સ ટ્રેનમાં જાય છે.
એ તું ઓલા બે જાય ને ભીમા તો હોય હોય ને.
કોને એ ભીમા તું વ્યો જા, હું તો એ આને કયો ને. હાલો નીકળી ગયા છીએ આપણે ત્રણે ત્રણ ગાડીઓ લઈને. જો આ માણસો અહીંયા આવી ગયા. અને આને પણ કોને જાણે હક જ નહીં ક્યાંય, હક લેતા હોય આમ ફૂલ. જો આપણે ભરતભાઈ ની બધા એમ તમે ઓફિશિયલ વિધાતા મેલડી વાળી આઈડી જોઈએ તો આપણા ભરતભાઈ ની છે, આપણા અનિલભાઈ છે અને હું Dhulo vlog તમને ખબર જ હશે કેમ લાગે. બાકી.
ગાંડા વેળા વધારે કરો કા
કોઈ હોય તો બહુ મજા આવે.
એમ નહીં.
પેલા અમે બહુ રખડા કરતા, હમણાં બંધ થઈ ગયા. કા ભૈયા?
આ ધીમે ધીમે ગાડી હાંકશે. અમારે બેની ગાડી જ વધારે ફાસ્ટ ચાલતી હોય, કેમ કે અમારે આમ સ્પીડમાં એવી હોય, આની ગાડી હાવ ધીમી ધીમી હાલે, વાતો કરતા કરતા વાતો હાલે. એટલે હાલો આપણે હવે શિહોરના રસ્તે ચડી જાય છે. અમારે અગુ ભગત છે, એની ગાડી અત્યારે લાવ્યા હતા, એમાં જય રામાપીર લખ્યું છે. અમારા આ બધામાંથી બધા મેલડીમાના ભગત, રામાપીરના ભગત, તો કયો કયો તો બધે બધા માતાજીના ભગત જ છે. તમે આમ ગાંડા દૂર થઈ જાય, ગાંડા દૂર એટલે આમ ફૂલ ગાંડા દૂર થઈ જાય, એટલે કોઈને આમ ખબર જ ન પડે. જેને જેને સમજ્યા? એટલે સનસેટ જુઓ તમે, બીજું કઈ નહીં મિત્રો, સનસેટ જુઓ તમે, સનસેટ. મિત્રો આપણે સોનગઢમાં પહોંચી ગયા છીએ. હવે સોનગઢની અહીંયા અંદર અંદર હું છે એ કોને ખબર. આ લોકો અહીંયા વાળી તો નાખી છે, આપણાને જો કે સ્થળ ખબર નથી એટલું બધું. સુભાષનગર શિહોર છે, શિહોરના સુભાષનગરમાં. હવે આ સુભાષનગર આપણે જોયું નથી, કેમ કે આપણે ફર્સ્ટ ટાઈમ છે. જીગા ભગત છે એને જોયું છે, પછી અનિલ ભગત છે એને જોયું છે, બાકી મેં ને ભરત ભગત, મેં ને ભરતભાઈએ હજુ સુધી નથી જોયું, સમજ્યા?
આપણા રામપડા વાળો રસ્તો લાગે,
એટલે તમે મને કઈ ખબર નથી. આ કાંક સોસાયટી બોસાયટી આવી ગઈ છે.
રામપડા વાળો રોડ.
હા, રામપરા વાળો જ છે રોડ. સોનગઢ આવી ગયું છે. સોનગઢનું અત્યારે આવી ગયું છે આ બસ. અહીંયા બધી વસ્તુ અહીંયા તમે સોનગઢની જોવો ને તો બધી વસ્તુ અહીંયા છે. હવે આ સોનગઢથી આપણે શિહોર રોડ પાસે ચડી ગયા, સમજ્યા? ઘડીક તો અમને એમ થયું કે આ કયો રોડ છે, અમે નહોતું જોયું, આ શોર્ટકટ કાઢ્યો એને, સમજ્યા? સીધા આમ સોનગઢના બસ સ્ટેન્ડ આગળ. એ આ આખું ભગત ને અમારે કોને એને બધાને ખબર હોય કે અમને ખબર જ નહોતી કે આવું હશે.
આ અમારે ડમ્પરો ડમ્પર હાલતું. કોણ જાણે આમ જો, એક ગાડીમાં ચાર જણા કેમ અમારતા છે ગુજરાત. આ તો અહીંયા મારા ફોનમાં તમને થોડીક લાઈટ વધારે છે, બાકી અમારા ફોનમાં તમને લાઈટ વધારે લાગતી હશે, બાકી અહીંયા અંધારું જ થઈ ગયું છે, સમજ્યા? મેં નાઇટ વિઝન મોડમાં અત્યારે ઉતારવું એટલે તમને. તો મિત્રો, આવી ગયું છે બારવલિયા. આ જો, મસ્ત બર્ડ વ્યૂ. આમાં ચીડિયા, તમે ચીડિયા હોય તો મોટા હુરકા આવી ગયું છે મિત્રો. મોટા હુરકા, હુરકા કહેવાય પણ અમે હુરકા કહી, અમારે પાલીતાણાની ભાષા દેવી, સમજ્યા તમને? આપણે શિહોરમાં પહોંચી ગયા છીએ. જો, શિહોરમાં આપણી એન્ટ્રી તો થઈ જ ગઈ છે. હવે જવાનું છે આપણે સુભાષનગર. આપણા ભાઈ જય શ્રી ખોડિયારમાં શિહોરનો આપણા ભાઈ. કેમ પણ હાલે ને આપણે બ્લોગ અંધારામાં જોઈએ. હા, એમ પણ અંધારામાં હાલે ને. હે, આમાં કેવું મને જો મને આંખમાં પડે તો હાલે. મારો બ્લોગર માણસ મારે એવું છે, લાઈટ બંધ છે. ફેક્ટરી જો ખાલી મિત્રો. નહીં ભાઈ, મરી મરી નથી જવું ભાઈ, રહેવાનું છે. આમ તો જો કેવી ગળ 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 ગળ. અમારી લાઈવ કોણ જાણે એવી જગ્યા નો આવે મિત્રો કે અમને ખબર જ ન પડે કે આ કઈ જગ્યા છે. આમ જંગલોની અંદર અંદર જ હોય, પછી બધું હોય જંગલોની અંદર અંદર જ ચાલતું હોય. કે આવી ગયું, આવી ગયું. તો તમે તો હવે જઈએ. હાલો, અત્યારે લાઈટ કરવી જરૂરી છે. કા જીગાભાઈ, લાઈટ કરવી જરૂરી છે? હે ભરતભાઈ તો થાકી ગયા. હે હે, શિવર સુધી ગાડી હાકી હાકીને થાકી ગયા. અંધારામાં આવી રીતના બ્લોગ ઉતારવો પડે. તો દર્શન કરવા મિત્રો આપણે આમાં છે એનામાં. અરે આવું ભગત.
ભાઈ સોનટી માવો છોડતા તને તો આવડે છે ને? મોટા મોટા માવો છોડવો વાળો માણસ. અત્યારે બધી ટીમ અમારે બેસી ગઈ છે અહીંયા.
તારી સાઈન કઈ સાઈન બે નંબર માં તાર હાલતો.
તું બોલ લે કેમ આગુ ભગત, અનિલભાઈ, ભરતભાઈ માવો છોડતા દાદા. હા અમારા ભાઈ નામ નથી આવડતું. નામ બોલો ભાઈ, તમારું ઇન્ટ્રોડક્શન આપો. આમાં કંઈક નવા નવા મેમ્બર જોઈન કરીએ અમે.
હા, જવું.
હે નથી રહેવું? એ ભાઈ આને આપણી ટીમમાં નથી રહેવું એમ કે, એમ નહીં નથી રહેવું? લે આજ ના જ પડે. એ ભાઈ કોપીરાઇટ આવવા લાગ્યા.
એવો લગ્ન થાય
તો પૂરું થઈ ગયું છે મિત્રો આપણો આજે અખ્યાનનું. તો જીગા ભગત ને ભાઈ આપણે બધા બેસી ગયા. અત્યારે તો બધા ફરમાઈશ પૂરી કરશે. અત્યારે તો અખ્યાન પૂરું થઈ ગયું છે, આપણું લાઈવ પૂરું થઈ ગયું છે. લાઈવ ચેનલમાં આવી ગયું છે તો જોઈ લેજો તમે બધા.
સાચી વાત છે ભાઈ.
ભરતભાઈ અહીંયા માતા રામાપીરનો.
હા બા બનાવે ભરતભાઈ.
ભરતભાઈ તો માવો બાવો બનાવે. હા હે ભરતભાઈ, બધા બેસી ગયા છે. આ બધા કલાકારો અહીંયા. આમાં ભગતભાઈ તો રામાપીરનો પૂરું થઈ ગયું છે બસ. તો હવે હાલો જઈએ હવે ઘરે. તો મિત્રો હવે આપણે આપણું લાઈવ પૂરું કરી નીકળી ગયા છીએ પાછા ઘર બાજુ.
લાગી બહુ નડે.
તો
આ અમારો ખાનગી વાળા છે.
આ એકદમ અમારા આમ ઘરની સાઈડ જેવું જ લાગે. જોકે તમને અમારે દેખાડવાનું થતું નથી, આ તો દેખાડે એમ લાગે બિલકુલ અમારા ઘરની સાઈડ ઘર જેવું તે. તો નનુભાઈ અત્યારે બહુ થાકી ગયા, હુંય બહુ થાકી ગયો, કેમ કે એકલા ઊભા ઊભા થાકી જઈએ આપણે. પછી અગુ ભગતની બધા થાકી જ ગયા છે. જો આ અમારા ભાઈબંધો કૂતરા કેમ પણ લાગે ને એન્ટિક માણા. તો હવે જવા દઈએ આપણે સીધા ઘરે, સમજ્યા? હાલો આપણે પાછા હવે ઘરે. બહુ મોડા આવ્યા અમે રાત્રે, પછી થોડીક વાર લાગે એટલે. હાલો હાલો હવે મળી બીજા બ્લોગમાં. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં.